સૌરાષ્ટ્રના વેરાવળ ખાતે લોહાણા સમાજના અગ્રણી અને વેરાવળ સોમનાથ પંથકના ડોક્ટર અતુલ ચગને આપઘાત કરવા મજબૂર કરનારાઓ સામે તાત્કાલિક કડકમાં કડક પગલાંની માંગ સાથે સુરતના શ્રી ગોધારી લોહાણા મહાજન સમાજ દ્વારા ભવ્ય રેલી આકારે કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સુરતમાં લોહાણા સમાજ દ્વારા ભવ્ય રેલી આકારે કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે લોહાણા સમાજના અગ્રણી અને વેરાવળ સોમનાથ પંથકના ડોક્ટર અતુલ ચગને આપઘાત કરવા મજબૂર કરનારાઓની ડોક્ટર અતુલ ચગ પાસેથી મેળવેલી સુસાઇડ નોટમાં જવાબદાર તત્વોના નામ હોવા છતાં પોલીસ દ્વારા નક્કર કાર્યવાહી થઈ રહી નથી. તેથી સમગ્ર લોહાણા સમાજ આક્રોશિત અને દુઃખી છે. જેથી ડોક્ટર ચગના આપઘાત પ્રકરણે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના લોહાણા સમાજની આક્રોશભરી લાગણી સાથેની માંગ ગુજરાત સરકાર સુધી પહોંચાડી રાજ્ય સરકાર દ્વારા ડોક્ટર અતુલ ચગના આપઘાત પ્રકરણે વેરાવળ પોલીસ તત્કાલ ફરિયાદ નોંધી સુસાઇડ નોટમાં દર્શાવેલા તત્વોની ધરપકડ કરી સમગ્ર પ્રકરણની તપાસ સીઆઈડી ક્રાઇમની અથવા અન્ય તપાસ એજન્સીને સોંપવામાં આવી તે માંગ કરવામાં આવી છે. આવેદનપત્ર આપ્યું હતું.
વૈશાલીબેન ઠક્કર છે, મહિલા મંડળના પ્રમુખ શ્રી છું. મારું આજે ભેગા થવાનું અમારું મહાજનનું બધાનું એક જ ધારે છે કે ભાઈ, અમારે જે ભાઈ ડૉક્ટર સાહેબ છે એમને ન્યાય મળે અને જે એમને પ્રેરિત કર્યા છે આ કાર્ય માટે એમને ધરપકડ થાય અને સજા થાય. બસ એ નિવેદન આપવા માટે અમે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે અને અમારી એવી અરજી છે કે કલેક્ટર સાહેબ અમારા અરજીને સ્વીકાર કરે અને આગળ ફરિયાદનું કાર્યવાહી ચાલુ કરે.
આત્મહત્યાના દુષ્પ્રેરણાના કેસમાં સરકારશ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવે છે કે જે માણસો નિર્દોષ માણસની એક દુષ્પ્રેરણા આત્મહત્યા કરવા માટે પ્રયત્ન થયા છે તેને માટે તેની ધરપકડ કરવી જોઈએ અને જેણે આ કાર્ય કર્યું છે તેના નામ પણ આવે છે, તેમાં ફરિયાદ પણ લખાઈ છે, પણ હજુ સુધી એમની ધરપકડ થઈ નથી. તો અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા છે. સુરત શહેરની ઓગણીસ રઘુવંશી સંસ્થાઓ ભેગી થઈને આજે લોહાણા એકતાના દર્શન કરાવવા રઘુવંશીઓ ભેગા થયા છે અને અમને ન્યાય મળે એવી અમારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના લોહાણા સમાજની આક્રોશભરી માંગ સાથેની લાગણી ગુજરાત સરકાર સુધી પહોંચાડવા પણ રજૂઆત કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.